ભાભરની બજારના મુખ્ય રસ્તાઓ પર દબાણના કારણે વારંવાર સર્જાય છે ટ્રાફિકની સમસ્યા. ભાભરમાં દબાણોનો રાફડો ફાટ્યો છે ત્યારે ભાભર હાઈવે વિસ્તારના દબાણો હટાવવામાં આવ્યા, પરંતુ માથાના દુખાવા સમાન વારંવાર ભર બજારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, તે દબાણો ક્યારે હટશે તે મોટો સવાલ નગરજનોમાં ચર્ચાઈ રહ્યો છે. હાઈવે પર વારંવાર સુરાતન ચડાવીને દબાણ હટાવવા આવતા તંત્રને શું લાટી બજારના દબાણો નથી દેખાતા કે પછી કોઈ રાજકીય બિલ્ડરના ઇશારે આ દબાણો દિવસે ને દિવસે વધી રહ્યા છે? ભાભર હાઈવેથી લાટી બજાર જવાનો રસ્તો ચાલીસ ફૂટનો પહોળો છે, જે હાલમાં માત્ર પંદરથી વીસ ફૂટ રહેવા પામ્યો છે. તેમજ તાજેતરમાં નવા બનેલા શોપિંગ અને દુકાન દુકાન માલિકોએ કોઈ પણ જાતના નીતિ નિયમો પાળ્યા વગર બાંધકામો કરી મોટા પાયે દબાણ કરેલ છે. આવા શોપિંગમાં નથી હોતા શૌચાલય કે પાર્કિંગની વ્યવસ્થા. ઉપરથી આવા શોપિંગ માલિકો રસ્તા પર છતો, ઓટલા અને બોર્ડ મૂકીને વધુ દબાણ ઊભા કરેલ છે. હાલમાં વૈશાખ મહિનાની લગ્નસરાની સિઝન ચાલતી હોવાથી આજુબાજુના પચાસથી વધુ ગામડાના લોકો ખરીદી માટે ભાભરની બજારમાં આવતા હોય છે, જેને કારણે બજારમાં લોકો સહિત વાહનોની ભારે ભીડ જામે છે, જેથી ટ્રાફિકની સમસ્યા વારંવાર સર્જાય છે. તો ભાભરના તિરુપતિ લાટી બજારમાં આવેલા દબાણો હટાવવામાં આવે તેવી નગરજનોની માગ ઉઠવા પામી છે.